નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Dharmesh vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજે રવિવારની જાહેર રજા છે. તો દોસ્તો, રવિવારની રજા છે એટલા માટે ફરવા માટે જવાનું હોય. તો ગઈકાલના રવિવારે તો અમે આજી ડેમ જ્યાં રવિવારી ભરાય છે ત્યાં વીડિયો બનાવ્યો હતો. તો આજે રામવન જવાનું છે મિત્રો. તો રામવનમાં જે રામ ભગવાનનો કાંઈ પણ ઇતિહાસ હોય રાજકોટની અંદર, તો રામવનમાં જવાના છે. ત્યાંનો વીડિયો તમને બતાવીશું, કેટલા લોકો છે, તો કઈ કઈ વસ્તુ જોવા માટે છે, તો તમને બધું આ વિડીયોમાં જોવા માટે બતાવીશું. તો અમને સપોર્ટ કરજો દર્શક મિત્રો. તો હવે રામવન જઈને તમને વીડિયો બતાવું.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Dharmesh vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજે રવિવારની જાહેર રજા છે. તો દોસ્તો, રવિવારની રજા છે એટલા માટે ફરવા માટે જવાનું હોય. તો ગઈકાલના રવિવારે તો અમે આજી ડેમ જ્યાં રવિવારી ભરાય છે ત્યાં વીડિયો બનાવ્યો હતો. તો આજે રામવન જવાનું છે મિત્રો. તો રામવનમાં જે રામ ભગવાનનો કાંઈ પણ ઇતિહાસ હોય રાજકોટની અંદર, તો રામવનમાં જવાના છે. ત્યાંનો વીડિયો તમને બતાવીશું, કેટલા લોકો છે, તો કઈ કઈ વસ્તુ જોવા માટે છે, તો તમને બધું આ વિડીયોમાં જોવા માટે બતાવીશું. તો અમને સપોર્ટ કરજો દર્શક મિત્રો. તો હવે રામવન જઈને તમને વીડિયો બતાવું. દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Dharmesh vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, અમે રાજકોટમાં જ્યાં રામવન છે ત્યાં પહોંચી ગયા છીએ. તો દોસ્તો, તમને આ વિડીયોમાં જોડ્યા રહેજો, તમને બધું આ વિડીયોમાં બતાવવામાં આવશે. જે રામ ભગવાનનો ઇતિહાસ હતો, જે મૂર્તિ ત્યાં નિલેશભાઈ તમે જોઈ શકો છો. તો દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Dharmesh vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, રાજકોટની અંદર જ્યાં રામ ભગવાનનું જ્યાં રામવન છે ત્યાં અમે પહોંચી ગયા છીએ. જ્યાં રામ ભગવાનનો ઇતિહાસ, જ્યાં રામ ભગવાનની મૂર્તિઓ, પ્રતિમાઓ, તો તમને બધું આ વિડીયોમાં બતાવવામાં આવશે. જોડ્યા રહેજો. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો રામ ભગવાનની જ્યાં પ્રતિમા છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો રામ ભગવાનના ગુરુજી જે વિશ્વામિત્રની પ્રતિમા તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા ટિકિટની બારી છે, જે એક જણાની ફી ટિકિટ 20 રૂપિયા લેશે. તમે જોઈ શકો છો રામવનની અંદર જ્યાં રાજકોટ મહાનગરપાલિકાના હુકમથી. તો જોઈ શકો છો, ટિકિટ લેવા હું ઊભો છું, 20 રૂપિયાની ટિકિટ. બધું બધું એવી જાય આમાં. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે અમે ટિકિટ બારીથી જ્યાં ગેટની અંદર પહોંચી ગયા છીએ. તો મુખ્ય દ્વાર તમે જોઈ શકો છો, રામવનની જ્યાં પ્રતિમા છે, ઉપર તીર પણ જે દોરેલું છે તમે જોઈ શકો છો. તો અમે રામવનની અંદર પહોંચી ગયા છીએ. તો તમને બધો લાઈવ વીડિયો તમને બતાવવામાં આવશે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો રામ ભગવાનની જે મોટી પ્રતિમા છે, તમે જોઈ શકો છો જે ધનુષ્ય લઈને અત્યારે રામ ભગવાન જે ઊભા છે એ રીતે પ્રતિમા બનાવવામાં આવી છે રામવનની અંદર. તમે દર્શન કરી શકો છો ભગવાન.
તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા દોસ્ત જે અમારી હારે રામ વનમાં ફરવાયા છે, તમે જોઈ શકો છો.
અને સુગ્રીવ મહારાજને જ્યારે પહેલી વાર રામ ભગવાન મળ્યા છે, કેટલા ખુશ થયા છે, કેટલા આનંદિત થયા છે. ભાઈ કેવી રીતે ગળે ભેટી રહ્યા છે ધર્મેશભાઈ, તમે દેખાડો.
દર્શક મિત્રો, જ્યારે કિષ્કિંધા નગરીની અંદર જ્યારે શ્રી રામ સીતા માતાને ગોતવા જ્યારે નીકળ્યા ત્યારે જે રામ ભગવાનનો જે મિલન સુગ્રીવારે થયો, જે સુગ્રીવ મહારાજારે, જે હનુમાનજી મહારાજારે પહેલો મિલન હતો અને બીજો મિલન જે સુગ્રીવ મહારાજારે હતો, તમે જોઈ શકો છો. તો આ લાઈવ વિડીયોમાં જોડ્યા રહેજો અમારી હારે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો શ્રી રામ ભગવાન અને સીતા માતા અને લક્ષ્મણ મહારાજ તમે જોઈ શકો છો, જે લક્ષ્મણ ભગવાન છે, સીતા માતા અને શ્રીરામ. તો આ પ્રતિમા રામ વનની અંદર તમે જોઈ શકો છો, જે બોર્ડમાં લખ્યું છે રામ લક્ષ્મણ જાનકી વન પ્રસ્થાન. જ્યારે વનમાં પ્રસ્થાન કરતા હતા શ્રીરામ ત્યારનો આ પ્રતિમા છે. તો જોડિયા રહેજો મારા વિડીયોમાં. તો લોકો તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે રામવનની અંદર કેટલા લોકો છે. ચંદ્રેશભાઈ તમને જોઈ શકો છો. વૃક્ષો, કારણ કે ભારત દેશ પશુ પક્ષી અને પ્રાણી હારે જે સંબંધિત હતો જે. તો દર્શક મિત્રો, તમે રામવનની અંદર વૃક્ષો જોઈ શકો છો કે નાના મોટા વૃક્ષો, સારામાં સારા વૃક્ષો છે. તો તમે દર્શક મિત્રો, પબ્લિક લોકો તમે જોઈ શકો છો કેટલા લોકો છે રામવનની અંદર, જ્યાં રામ ભગવાનનો પ્રતિમા, ઇતિહાસ અને અમારી ગુજરાતી ચેનલ Dharmesh vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, રામવનની અંદર જ્યારે અત્યારે આવ્યા છીએ તો તમે જોઈ શકો છો કે ભગવાન શ્રી રામની ચરણ પાદુકા જે અયોધ્યામાં જ્યારે પ્રભુ શ્રી રામ વનવાસ કરતા હતા ત્યારે જે ચરણ પાદુકા જે એમને જે રાજ્યમાં મૂકી હતી, અયોધ્યા નગરીની અંદર તેમને ચરણ પાદુકા જે મૂકી હતી, તો તે રામવનની અંદર તે તમે જોઈ શકો છો. જ્યારે વનવાસ શ્રી રામને જ્યારે જવું પડ્યું ત્યારે જે શ્રી રામની ચરણ પાદુકા હતી તે અયોધ્યા નગરીની અંદર મૂકવામાં આવી. તો ત્યાં રામવનની અંદર પણ તેમના દર્શન તમે કરી શકો છો. ત્યાં છે શ્રી રામની ચરણ પાદુકા.
તો દર્શક મિત્રો, જ્યારે વનની અંદર શ્રીરામ પ્રસ્થાન કરે છે તો ત્યાં એક ઝૂંપડી બનાવે છે અને ત્યાં તે રહેવાનું સ્થાન બનાવે છે. ત્યારે રાવણ એક પોતે એક રાક્ષસ મોકલે છે, જે મૃગ થઈને જાય છે અને પોતે સીતા માતાને હરણ કરવા માટે એક આ માયા રચાય છે. તો તે માયા રચાવી છે, તો તે રામવનની અંદર પ્રતિમા તમને બતાવું. તો આ છે શ્રી રામની મૂર્તિ અને શ્રી સીતા માતાજીની મૂર્તિ. જ્યારે રાવણ જે પોતે રાક્ષસ મોકલે છે તે હરણ બનીને આવી છે, તમે જોઈ શકો છો.
सही है, सही है। राम भगवान, आप कुछ भी करो, मुझे ये हिरण पसंद आ गया है। और जो रावण ने वो हिरण को भेजा था, वो हिरण आप देख सकते हैं, ये है वो हिरण जो मैया सीता ने पहली बार देखा था एंड राम भगवान से जीत की थी, वो हिरण है। और ये हिरण के बाद ही पूरी पूरी रामायण की शुरुआत होती है। ये हिरण आया और उसके बाद काफ़ी सब कुछ हुआ, वो आपको पता ही है। तो हम जाते हैं आगे।
તો આ અમારા મિત્રો, તમે જોઈ શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Dharmesh vlogમાં હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જરૂરથી જરૂર શેર કરો.